સુરત શહેર ઈદે મિલાદુ નબી કમિટી ચેરિટેબલ ટ્રસ્ટની જાહેર મિટિંગનું આયોજન સલાબતપુરાના વાંકાનેરિયા મોમિન હોલ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં સંવાદદાનિક લોકો હાજર પામ્યા છે સુરત શહેરના સલાબતપુરામાં આવેલા વાંકાનેરિયા મોમિન હોલ ખાતે ઈદે મિલાદુ નબી કમિટી ચેરિટેબલ ટ્રસ્ટની જાહેર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મિટિંગનો મુખ્ય હેતુ સમાજ સેવા સાથે ધાર્મિક એકતા જળવાઈ રહે ટ્રસ્ટ દ્વારા ઈદ મિલાદુનવીના પવિત્ર તહેવાર વધુ ભાવપૂર્વક અને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટેની ચર્ચા કરવામાં આવી હતી આ પ્રસંગે અનેકો મહાનુભાવ હાજર પામ્યા હતા અને મિટિંગને સફળતા પાછે

پرانی روایت کے مطابق یہ پوسیبلٹی نہیں بنتی ہے تو ہم وضو کے مہینے میں کبھی بھی رکھ سکتے ہیں مگر پھر ساری صورت کو ہی ہونا چاہیے مرد کی اور وہ بھی کی بلاوری کی کمیٹی کے لیے جائے گا اور پھر یہ ہے کہ سب کو شرکت کرنا چاہیے لگے کہ 10 ہزار کی بنوا 205 سال کی سنی نے دیکھا ساری سنیوں کا آنا چاہیے اور الحمدللہ یہ بڑے وقت کے بعد بات ہوا آج شہر صورت આગામી દિવસોમાં દે મિલાદુ નબી સહિતના તહેવારોની ગરિમા અને ભાવપૂર્વક રીતે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટેની મિટિંગમાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી